સંતરામ મંદિર સંચાલિત તપોવન ખાતે પદવીદાન સમારોહ યોજાયો. શ્રી સંતરામ મંદિર સંચાલિત પરમ પૂજ્ય મહંત રામદાસજી મહારાજની પ્રેરણાથી અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સાનિધ્યમાં શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટર, તપોવન ખાતે 28મી બેચનો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં 150 બાળકોને તેમના જીવનનું પ્રથમ પ્રમાણપત્ર પરમ પૂજ્ય મહંત રામદાસજી મહારાજજી તેમજ સંત નિર્ગુણદાસજી મહારાજના હસ્તાક્ષરવાળો અને પરમ પૂજ્ય તપસ્વી સંત કલ્યાણદાસજી મહારાજજી, પૂજ્ય બાબાજી અમરકંટક ડોલ હિમાલય દેવસ્થાનના શુભ હસ્તે આશીર્વાદ આપવામાં આવ્યા. વિશેષ સંત વૃંદની ઉપસ્થિતિમાં બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરણાદાયી બની રહ્યા અને સંત વૃંદોના આશીર્વાદ બાળકોને પ્રાપ્ત થયા. પરમ પૂજ્ય સંત કલ્યાણદાસજી મહારાજજીએ આશીર્વચન પાઠવતા જણાવ્યું કે માતા પિતાએ બાળકના ઉંમરના અલગ અલગ તબક્કામાં બાળકોને ઉત્તમ ઉછેર, પ્રેમ, લાગણી, શિસ્તતા, પ્રેરણા સાથે કેવી રીતે કરવું, જેથી બાળક તેના જીવનમાં મહેનત કરી પડકારોને પાર કરી સફળતા મેળવી શકે અને એક ઉત્તમ સમાજનું નિર્માણ થાય. તથા સંત વિશ્વેશ્વર મહારાજ ઉપસ્થિત માતા પિતાને બાળકોનો માનસિક તથા શારીરિક વિકાસ ક્રમ પ્રમાણે બાળ ઉછેર હકારાત્મક રીતે કેવી રીતે થાય તેની સમજણ આપી હતી અને બાળકોને આશીર્વાદ પાઠવ્યા. સંત નિર્ગુણદાસજી મહારાજ બાળક તેના જીવનમાં બુદ્ધિ અને મનનો સમન્વય કરી આધ્યાત્મિક ઉન્નતિ અને વિકાસ સાધી શકે તેવા શુભાશીષ પાઠવ્યા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.